જામનગરમાં બેફામ બાઇક ચાલકનો વીડિયો વાયરલ થયો. પંચેશ્વર ટાવરથી હવાઈ ચોક રોડ પર બાઇક ચાલકનો વીડિયો વાયરલ થયો છે. બાઇકર્સ ગેંગ બૂમ બરાડા સાથે ધૂમ સ્પીડે બાઇક ચલાવતી હોય તેવો વીડિયો છે. બાઇકર્સ ગેંગે બેફામ વાહન દોડાવીને પોતાની સાથે સાથે રસ્તા ઉપર અન્ય વાહન ચાલકોના પણ જીવ જોખમમાં મૂક્યા. સીસીટીવી ફૂટેજમાં તમે જોઈ શકો છો કે એક સાથે લગભગ 30થી 40 બાઇક ચાલકો છે કે જે ફૂલ સ્પીડમાં રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે, જાણે આખા રસ્તાને તેમણે બાનમાં લીધો, કેમ કે આસપાસ જે અન્ય વાહન ચાલકો હતા તેમને સાઈડમાં ખસી જવું પડ્યું. એટલી ફૂલ સ્પીડમાં બાઇક ચાલકો એક સાથે રસ્તા ઉપર નીકળ્યા, જેના કારણે અન્ય વાહન ચાલકો ગભરાઈ ગયા, સાઈડમાં ઊભા રહી ગયા. જામનગરમાં બેફામ બાઇક ચાલકનો વીડિયો વાયરલ થયો. પંચેશ્વર ટાવરથી હવાઈ ચોક રોડ પર બાઇક ચાલકનો વીડિયો વાયરલ થયો છે. બાઇકર્સ ગેંગ બૂમ બરાડા સાથે ધૂમ સ્પીડે બાઇક ચલાવતી હોય તેવો વીડિયો છે. બાઇકર્સ ગેંગે બેફામ વાહન દોડાવીને પોતાની સાથે સાથે રસ્તા ઉપર અન્ય વાહન ચાલકોના પણ જીવ જોખમમાં મૂક્યા. સીસીટીવી ફૂટેજમાં તમે જોઈ શકો છો કે એક સાથે લગભગ 30થી 40 બાઇક ચાલકો છે કે જે ફૂલ સ્પીડમાં રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે, જાણે આખા રસ્તાને તેમણે બાનમાં લીધો, કેમ કે આસપાસ જે અન્ય વાહન ચાલકો હતા તેમને સાઈડમાં ખસી જવું પડ્યું. એટલી ફૂલ સ્પીડમાં બાઇક ચાલકો એક સાથે રસ્તા ઉપર નીકળ્યા, જેના કારણે અન્ય વાહન ચાલકો ગભરાઈ ગયા, સાઈડમાં ઊભા રહી ગયા.